રાજકોટ નજીક આણંદપરની મહિલાઓએ પાણી પ્રશ્ને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. 7થી 8 ટ્રકમાં 400થી 500 મહિલાઓ કલેક્ટર કચેરીએ ઉમટી પડી. રણચંડી બની કલેક્ટર તંત્ર સામે જ માટલા ફોડી પાણી પ્રશ્ને વેદક રજૂઆતો કરી હતી. સરપંચ મધુબેન શિયાળ, તાલુકા પંચાયતના અધ્યક્ષ નિર્મલભાઈ સોલંકીની આગેવાની હેઠળ 400થી 500 મહિલાઓએ આવેદનપત્ર પાઠવ્યું હતું. વાપરવાનું તો ઠીક, આ ગામમાં પીવાનું પાણી પણ ન મળતું હોય મહિલાઓ રણચંડી બની હતી અને પોતાનો ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો. અહેવાલ લલિત વ્યાસ.
લાલ પરિવાર તળાવ ભરો, ટ્રેક્ટર પાણીના નહીં, ટ્રેક્ટરથી બાઈકના માથા ફૂટી જાય, બાઈક કોઈ મરી જાય એવું છે. નાના નાના છોકરાવાળા પાણી ભરવા ગયા છે, વારો આવે જ નહીં. પ્રશ્ન ઈ છે, તળાવ ભરો ને પાણી, તળાવ ભરો પાણી પીવા પાણી નથી. એક એક ઘરમાં 25 25 જણા છે, 25 જણા પાણી પીવાનું ક્યાંથી પૂરું કરવું અમારે?